आना जाना लगा रहेगा, एक जाएगा दूसरा आएगा. NDAમાં પણ કંઈક આવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. પશુપતિ પારસે NDA છોડ્યું છે તો raj thackarey NDAમાં આવે તેવી પ્રબળ સંભાવનાઓ આકાર લઈ ચૂકી છે. દિલ્હીની અંદર maharashtra navnirman સેનાના અધ્યક્ષ raj thackarey અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah વચ્ચે મુલાકાત થઈ છે. તેનાથી મહારાષ્ટ્રના રાજકીય સમીકરણોની અંદર એક બહુ મોટું પરિવર્તન, એક બહુ મોટો પરિમાણ એ જોડાય અને તેનું પરિણામ એ 2024ની લોકસભાની ચૂંટણીમાં 4 જૂને જોવા મળે તેવી પૂરી સંભાવના છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીના ઠીક પહેલા ભાજપની આગેવાનીવાળા NDA ગઠબંધનમાં maharashtra Navnirman Sena સામેલ થાય તેવી પ્રબળ સંભાવનાઓ હવે વાસ્તવિકતા તરફ આગળ વધી ચૂકી છે. maharashtra Navnirman સેનાના અધ્યક્ષ રાજ ઠાકરેએ મંગળવારે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સાથે દિલ્હીમાં તેમના નિવાસસ્થાને એક બેઠક કરી છે, એક મુલાકાત કરી છે. મહારાષ્ટ્રમાં ભાજપ લોકસભા ચૂંટણી દરમિયાન પોતાના ગઠબંધનને વધુ મજબૂત કરવા માટે રણનીતિ ઉપર કામ કરી રહ્યું છે. રાજ ઠાકરેની amit shah સાથેની જે મુલાકાત છે એ મુલાકાતને આની જ એક કડી એ માનવામાં આવે છે. raj thackarey સોમવારે મુંબઈથી દિલ્હી પહોંચ્યા હતા. અમિત શાહની સાથે જ્યારે મુલાકાત થઈ આજે તેમની, ત્યારે ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ અને મહારાષ્ટ્રથી આવતા વિનોદ તાવડે પણ આ મુલાકાતની અંદર હાજર હતા. MNSને મુંબઈની અંદર એક એવી બેઠક ફાળવવામાં આવે એવી શક્યતા છે કે જે બેઠક ઉપર રાજ ઠાકરેના પિતરાઈ ઉદ્ધવ ઠાકરેના નેતૃત્વવાળી શિવસેનાનો બહુ મોટો પ્રભાવ હશે. આ બેઠક ઉપર mns અને શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથ વચ્ચે બહુ મોટી ટક્કરની અત્યારે બાજી ગોઠવાઈ રહી છે. શિવસેના એક હતી ત્યારે ઉદ્ધવ ઠાકરેના હાથમાં જ્યારે પાર્ટીની કમાન પહોંચી ત્યારે raj thackarey થોડાક દિવસોની અંદર, થોડાક મહિનાઓની અંદર શિવસેનાથી અલગ થઈ મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાની સ્થાપના કરી હતી. raj thackarey એક સારા વક્તા છે. તેમના કાકા બાળાસાહેબ ઠાકરે જેવી તેજાબી ભાષણ શૈલીના તેઓ માલિક છે, લોકપ્રિય પણ ખાસા છે, પરંતુ મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એ મહારાષ્ટ્રના રાજકારણની અંદર ખાસ કોઈ બહુ મોટો પ્રભાવ પાડી શકી નથી એવું ઘણા રાજકીય વિશ્લેષકો માનતા રહ્યા છે. raj thackarey તરફથી ઉત્તર ભારતીયોને લઈને ભૂતકાળમાં કેટલાક વિવાદિત નિવેદનો આવ્યા હતા. આ નિવેદનોનો ભારતીય જનતા પાર્ટી અને અન્ય પક્ષોએ આકરો વિરોધ કર્યો હતો, આકરી ટીકા કરી હતી. હવે raj thackarey NDAમાં આવવાથી મહારાષ્ટ્રમાં કેટલો ફાયદો થશે તેના ઉપર તો સૌની નજર મંડાયેલી જ છે, પરંતુ ઉત્તર ભારતમાં શું રાજ ઠાકરેના આ જે પ્રકારના ભૂતકાળના નિવેદનો છે ઉત્તર ભારતીયોને લઈને, એની કોઈ બહુ મોટી અસર થશે? આવી ટિપ્પણીઓને ઉછાળવાનો પ્રયત્ન થશે? જો આવું થાય તો એનો એનડીએને કેટલો ફાયદો થાય અને કેટલો નુકસાન થાય તેનો પણ તાળો કદાચ રાજ ઠાકરેના એનડીએમાં સામેલ થતા પહેલા ભારતીય જનતા પાર્ટીના વ્યૂહરચનાકારોએ મેળવ્યો જ હશે.